ક્રિકેટ એસોસિએશન ડિસ્ટ્રિક્ટ એકેડેમી ડભોઈ કે જે વડોદરા જિલ્લા કેળવણી મંડળ કેમ્પસમાં અદ્યતન ગ્રાઉન્ડ સાથે તૈયાર કરેલ છે આ એકેડેમી છેલ્લા તેર વર્ષથી અહીંયા ચાલી રહી છે અને આ ડિસ્ટ્રિક્ટના ઊભરતા સિતારાઓ એવા અંડર ફોર્ટીન અંડર સિક્સટીન અંડર નાઇન્ટીન અંડર ટ્વેન્ટી થ્રી આ રીતે દરેક કેટેગરીની અંદર ખૂબ સારો પ્રભાવ મળી રહ્યો છે આજ રોજ એકેડેમી દ્વારા અંડર ફોર્ટીન અંડર સિક્સટીન અંડર નાઇન્ટીનનું સિલેક્શન રાખવામાં આવ્યું છે ડિસ્ટ્રિકમાંથી લગભગ પાંચસોથી ઉપરનું રજીસ્ટ્રેશન થયેલ છે ખૂબ ઉત્સાહ છે હજુ કાલથી જ આઈપીએલ ચાલુ થઈ છે તો પણ જે આજે છોકરાઓમાં કે જે ખેલાડીઓમાં ઉત્સાહ છે અને વાલીઓમાં પણ એટલો જ અનેરો ઉત્સાહ છે ને આ ઉત્સાહને ધ્યાન આપીને આજ રોજ અહીંયા આ એકેડેમી ઉપર આ ખેલાડીઓનું આજે સિલેક્શન થઈ રહ્યું છે ખૂબ નિષ્પક્ષપણે અહીંયા આ સિલેક્શન થતું હોય છે અમને પણ એઝ અ હોદ્દેદાર અહીંયા ઘણા બધા ફોન આવતા હોય છે પરંતુ અમે એના ઉપર ધ્યાન નથી આપતા જેથી કરીને જે ક્રીમ છે એ ક્રીમ મળી શકે અને બાકીના જે કોઈ અહીંયા ખેલાડીઓ છે એને પણ સારી રીતે ટ્રેડિંગ મળી શકે હાલમાં જ ડિસ્ટ્રિક લેવલની ઘણી બધી મેચો રમાઈ રહી છે અને શહેરની અંદર પણ ખેલાડીઓનો રાફડો ફાટ્યો છે જ્યારે અહીંયા આગળ સ્ટ્રીકલી શહેરવાળાને એન્ટ્રી નહીં અને ડિસ્ટ્રિક્ટવાળાને જ ફક્ત એન્ટ્રી એ રીતે અહીંયા આગળ આજે આ સિલેક્શન રાખવામાં આવ્યું છે જેથી કરીને ડિસ્ટ્રિક્ટની અંદર રહેલી પ્રતિભાઓ બહાર આવે અને દેશના એક ખેલાડી તરીકે તેઓ આગળ રમી શકે એવો એક બરોડા ક્રિકેટ એસોસિએશનનો આ પ્રયાસ છે અને આ પ્રયાસ દિવસે દિવસે આગળ વધતો જાય છે તો આ તબક્કે બહોડા ક્રિકેટ એસોસિએશનનો હું ખૂબ ખૂબ આભાર માનું છું અને આ રીતે જ ડિસ્ટ્રિક્ટ મેચો અહીંયા રમાડે અને વિદ્યાના ખેલાડીઓ આગળ વધે એ તરફ ધ્યાન આપે એ